ઝારખંડના રાંચી જિલ્લામાં જન્મેલા બિરસા મુંડા, જે આપણે ધરતી આબાના નામે ઓળખીએ છીએ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવી. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ, ધરતી આબા ભગવાન બિરસા મુંડા જે 150મી જન્મજયંતિ ઉજવવામાં આવી એ ડેડિયાપાડા ખાતે. ડેડિયાપાડા ખાતે જે રાષ્ટ્રીય લેવલનું કાર્યક્રમ મોદી સાહેબ દ્વારા કરવામાં આવ્યો હતો, એમાં જે એના જે ભગવાન બિરસા મુંડાના જે વંશજો છે એમને આ કાર્યક્રમમાં સામેલ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ફૂલથી સ્વાગત કરાયું. જે ધરતી આબા બિરસા મુંડા, જે આપણે આદિવાસીઓના જે એમ કહેવાય કે લોકનાયક, આદિવાસી ક્રાંતિકારી, જે અંગ્રેજોના સમયે જળ જંગલ જમીન માટે અંગ્રેજો સામે લડ્યા હતા, એ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જે રાષ્ટ્રીય લેવલનું કાર્યક્રમ ડેડિયાપાડા ખાતે પ્રધાનમંત્રી મોદીના દ્વારા ત્યાં કરવામાં આવ્યો હતો. એમાં લાખોની સંખ્યામાં આપણને ભીડ જોવા મળી. પરંતુ સાથે નેત્રંગ ખાતે પણ ચૈતર વસાવાની મિટિંગ યોજવામાં આવી હતી. એમાં પણ આદિવાસીઓ ખૂબ લાખોની સંખ્યામાં ત્યાં પણ લોકો જોવા મળ્યા. તો મિત્રો, હવે પ્રધાનમંત્રી મોદી અને ચૈતર વસાવા બંનેનો સામસામે થઈ ગયો હતો. મિત્રો, ત્યાં ચૈતર વસાવાના જે ફેન છે, જબરજસ્ત ત્યાં પબ્લિક જોવા મળી. મોદી સાહેબ કરતાં ચૈતર વસાવાના નેત્રંગમાં જે મિટિંગ યોજવામાં આવી એમાં મોદી સાહેબ કરતાં ચૈતર વસાવાના ચાહકો વધુ જોવા મળ્યા. તો મિત્રો, એના પાછળનું કારણ સમજીએ. આ આપણા મોદી સાહેબ તો રાષ્ટ્રીય લેવલનું કાર્યક્રમ યોજ્યું હતું, પરંતુ આદિવાસી વિસ્તારમાં જે ચૈતર વસાવા પોતે આદિવાસી મસીહા તરીકે ઉભરી આવતા નેતા છે. અનેકવાર ચૈતર વસાવા આદિવાસીઓના જે પડતર પ્રશ્નને લઈ અનેકવાર ચૈતર વસાવા સરકાર સામે ભીડી જતા હોય છે, સામસામો થતો જ હોય છે ચૈતર વસાવાનો. તો મિત્રો, ચૈતર વસાવાના જે ચાહકો છે એટલા બધા ત્યાં વધી ગયા છે. તો મિત્રો, આવનારા સમયમાં પોલિટિકલ વિષય ખૂબ મજામાં રહેશે અને રાજકારણ બદલાશે એવું આપણે સમજી શકીએ કે મિત્રો, ત્યાં ચૈતર વસાવા એ પણ આ નેત્રંગ ખાતે જે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક બાજુ ચૈતર વસાવાના જે વિરુદ્ધમાં જે મોદી સાહેબ દ્વારા ડેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું હતું. પરંતુ આ બંને જે નેતાઓ છે એમના સાથે જે પબ્લિક જોવા મળી, તો કમ્પેરિઝનમાં મોદી વ ચૈતર વસાવાના જે ચાહકો, તો ચૈતર વસાવાના ચાહકો ખૂબ લોકોની ભીડ જોવા મળી. અને પ્રધાનમંત્રી મોદી સાહેબના કાર્યક્રમમાં જે એસટી બસો મૂકવામાં આવી હતી, પરંતુ ચૈતર વસાવાના જે પબ્લિક જોવા મળી છે એ તો કોઈ ભાડે બોલાવેલી પબ્લિક નથી, પોતાના સ્વઈચ્છાએ સ્વખર્ચે આવેલા પબ્લિક હતી. અને જે મોદી સાહેબની વાત કરીએ તો ત્યાં જે સરકારી બસો લગાવી દેવામાં આવી હતી મોદી સાહેબના કાર્યક્રમમાં આવવા માટે, પરંતુ ચૈતર વસાવા એ મોદી સાહેબને ટક્કર આપી એવું આપણે કહી શકીએ. કે મિત્રો, આપણે વિડીયોમાં જોઈને આ પબ્લિક એટલી બધી ચૈતર વસાવાની જોવા મળે છે કે લાખો કરોડોની સંખ્યામાં ત્યાં અનેક આદિવાસી ટ્રાઇબલ એરિયાના લોકો જોવા મળ્યા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.